શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ સમારોહમાં સમાજના આગેવાનો સહિત ધારાસભ્ય સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે મોટી સંખ્યામાં તેજસ્વી તારલાઓ છે તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજની એકતા, સમાજ સાથે રહી સમાજ આગળ વધે અને સમાજ હર હંમેશ પ્રગતિ કરે અને સમાજ એક થાય, સાથે સમાજના યુવાનો પણ શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે અને સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન છે તે આજરોજ શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા યોજવામાં આવ્યો હતો. જેમાં કાર્યક્રમનું આયોજન પાદરાના નવાપુરા ખાતે આવેલ બેન્કર નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ હોલ ખાતે યોજવામાં આવ્યું હતું. ત્યારે યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય શ્રી અને રાજપૂત શક્તિ યુવા સંગઠનના અધ્યક્ષ ચૈતન્યસિંહ ઝાલા સાથે સમાજના સંગઠનના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજ સાથે સમાજના યુવાનો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. આવેલ મહાનુભાવોના હસ્તે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે સમાજ કેવી રીતે આગળ વધે, સમાજ કેવી રીતે એકત્રિત રહે, સાથે વિદ્યાર્થીઓ સાથે યુવાઓ આગળ વધે તે અંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તમામ લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો એકસો પચાસ ઉપરાંતના પાદરા તાલુકાના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આવેલ સૌ મહેમાનોનું પણ સ્વાગત સાથે પ્રવચન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં સમાજના આગેવાનો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે ત્યારે તેજસ્વી તારલાઓને મોમેન્ટો, સર્ટિફિકેટ અને નોટબુક એટલે કે ચોપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે અન્ય સમાજના આગેવાનોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી.
શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ પાદરા તાલુકાના મહુવડ ખાતે બેન્કર્સ ઇન્સ્ટિટ્યૂટના પટાંગણમાં ગોઠવવામાં આવેલો હતો. સમાજના વિદ્યાર્થીઓ એ સારું ભણે, ભણી ગણીને આગળ વધે, પગભર થાય તેના માટે એ લોકોને પ્રોત્સાહન આપવા માટે તેજસ્વી તારલાઓનો સન્માન દર વર્ષે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા યોજવામાં આવે છે. સાથે સાથે તેઓને રાહત દરે નોટબુકોનું પણ વિતરણ કરવામાં આવે છે, જેથી કરીને સમાજના દીકરા દીકરી કે જેઓ સારું ભણી શકે, તેઓને પ્રોત્સાહન મળી શકે તે માટેનું આયોજન દર વર્ષે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા કરવામાં આવે છે. હા, તેઓને પ્રોત્સાહિત કરવા માટે આર્થિક મદદ તેઓને પહોંચી શકે તેના માટે આવતા વર્ષથી ધોરણ બારના ત્રણ અને ધોરણ દસના ત્રણ જે સર્વોચ્ચ માર્ક લાવશે તેઓને રોકડ રકમ પણ આવતા વર્ષથી આપવામાં આવશે.